આદિવાસી અમૃત કુંભ રથનું રાજ્યકક્ષાના મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ દ્વારા વ્યારા નગરમાં સ્વાગત કરવામાં આવ્યું. ભારતના 100 જિલ્લાઓમાં અને ગુજરાતના 10 જિલ્લાઓમાં પરિભ્રમણ કરવાના આશય સાથે આજે વ્યારા નગરના આંગણે રથ આવી પહોંચ્યો. ધરતી આબા ઉત્કર્ષ દિનની ગાથા વર્ણવતો આદિવાસી અમૃત કુંભ રથ આજે તાપી જિલ્લાના વ્યારા નગરના આંગણે આવી ચૂક્યો હતો. ગુજરાતના 10 આદિજાતિ પ્રભુત્વ ધરાવતા જિલ્લાઓના તમામ તાલુકાઓમાં ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિને અનુલક્ષીને આ રથ પરિભ્રમણ કરવાનો છે. આજે મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ, મંત્રી શ્રી આદિજાતિ વિકાસ, શ્રમ અને રોજગાર, ગ્રામ વિકાસના અધ્યક્ષસ્થાને વ્યારા પાનવાડી જિલ્લા સેવા સદનના આંગણે આવેલા રથનું સ્વાગત અને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આદિજાતિના કલ્યાણ માટે એક વિઝનથી લઈને મિશન સુધી પહોંચાડવા આ યાત્રા એક મહત્વનો પડાવ છે. આ ઉત્કર્ષ દ્વારા આદિમ જૂથના અને આદિવાસી સમાજના નાગરિકો માટે સેવાઓનો વ્યાપ વધારવો, માળખાકીય સુવિધાઓ વધારવી, આરોગ્ય, શિક્ષણ અને આજીવિકાની સુવિધાઓ સુદૃઢ કરવા માટેના મુખ્ય કાર્યો આ અભિયાન થકી હાથ ધરવાના છે. સરકાર દ્વારા જ્યાં નથી પહોંચી શકાયું ત્યાં મહત્વપૂર્ણ સુવિધાઓ પહોંચાડવી, કેટલાય એકીકૃત પ્રયાસોથી સર્વગ્રાહી અભિગમ અપનાવી તમામ સમાજના લોકોને સમાજના મુખ્ય પ્રવાહમાં લાવવા માટેની યોજનાઓ આ અભિયાન થકી લાગુ પાડવામાં આવશે. આ સમારંભમાં રાજ્યકક્ષાના મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિએ જણાવ્યું હતું કે આદિવાસી સમાજને ગૌરવ અપાવવાનું કાર્ય કોઈએ કર્યું હોય તો એ આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કર્યું છે. શિક્ષક, તલાટી, એન્જિનિયર, પાયલોટ જેવા મહત્વના હોદ્દા પર આજે આદિવાસી બાંધવો આપણને જોવા મળે છે. ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે ચાલુ વર્ષે 3474 હજાર કરોડનું માતબર બજેટ ગુજરાતની જનતા માટે ફાળવ્યું છે. આદિવાસી દીકરીઓ અને દીકરીઓ ડોક્ટર કે એન્જિનિયર બને તો 15 લાખ રૂપિયા અને પાયલટ બને તો 25 લાખ રૂપિયાની સહાય ગુજરાત સરકાર કરે છે. વધુમાં મંત્રીશ્રીએ જણાવ્યું કે આઝાદીના 75 વર્ષ પછી આદિવાસી લડવૈયાઓને આપણી સરકારે યાદ કરીને તેમને સાચી શ્રદ્ધાંજલિ અર્પી છે. આવા જ એક લડવૈયા એટલે ભગવાન બિરસા મુંડા. શ્રી બિરસા મુંડાજીના જીવનની ગાથાને રજૂ કરતો એવો આ રથ એટલે આદિવાસી અમૃત કુંભ રથ. આવા રથને વ્યારા ખાતે પ્રસ્થાન કરાવીને અહીંથી ડોસવાડા, સોનગઢ, ઉચ્છલ, નિઝર, કુકરમુંડા થઈને આ રથ નર્મદા જિલ્લામાં રવાના થશે. પાનવાડી ખાતે થયેલા રથ સ્વાગત કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી મોહનભાઈ કોકણી, પ્રયોજના અધિકારી શ્રી રામનિવાસ બુગલિયા, નગરપાલિકા પ્રમુખ શ્રી રીતેશભાઈ ઉપાધ્યાય, ટ્રાઇબલ ડેવ કોર્પોરેશનના ચેરમેન શ્રી અર્જુનભાઈ ચૌધરી, વ્યારા તાલુકા મામલતદાર શ્રી, ટીડીઓ શ્રી, સરપંચ શ્રી પાનવાડી, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ શ્રી પિયુષભાઈ પટેલ, શ્રી નિલેશ ચૌધરી તેમજ જિલ્લા સેવા સદનના તમામ નાગરિકો, અધિકારીઓ, કર્મચારીઓ સહિત વ્યારાના નાગરિકો હાજર રહ્યા હતા. Reporter Kalpesh Waghmare, SSK news, Tapi.